નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. નરેડી ગામે બાર વર્ષીય બાળકી અંધશ્રદ્ધાનો ભોગ બની. પાડોશી પરિવાર દ્વારા બળજબરીપૂર્વક બાળકોને બાળકીને લઈ જઈ તાંત્રિક વિધિ કરાઈ. બાર વર્ષીય બાળકી અંધશ્રદ્ધાનો ભોગ બનતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તાંત્રિક વિધિ માટે કે અન્ય કારણ, પોલીસે કરી રહી છે તપાસ. એકવીસમી સદીના ચોંકાવનારા બનાવથી લોકોમાંથી વર્ષ વર્ષી ફિટકારની લાગણી. Reporter Rameshbhai Singhal, Azad Media Live, Vanthali.
આપણા વિજયભાઈ નારણભાઈ, ગામ નરેડી. અમારી બાર વર્ષની દીકરી ઉપર તાંત્રિક વિદ્યા કરવા કરેલી તે બાબતે હરસુખભાઈ સિંગર તેની ઘરનાએ ધર બળજબરીથી ઘરેથી લઈ જતા અમારી દીકરીને લઈ તાંત્રિક વિધિ કરેલી છે. ઘરે આવી અમારી દીકરી અમારી પાસે રડી, અમને જાણ હોવાથી અમે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે.